અને વડોદરામાં કોંગ્રેસની જનાક્રોશ રેલી નીકળી. સયાજીનગર ગૃહથી કલેક્ટર કચેરી સુધી આ રેલી નીકળી. વડોદરાના પૂર અસરગ્રસ્તોની વહારે કોંગ્રેસ આવી છે. રેલીમાં કોંગ્રેસ પ્રભારી મુકુલ વાસનિક પણ ઉપસ્થિત, તો પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ પણ રેલીમાં જોડાયા. વિધાનસભા કોંગ્રેસ પક્ષના નેતા અમિત ચાવડા પણ આ રેલીમાં હાજર. સરકારે જાહેર કરેલી સહાયને કોંગ્રેસે લોલીપોપ ગણાવી છે. વડોદરાના પૂરગ્રસ્ત લોકોની પણ કોંગ્રેસ રેલીમાં જોડાયા. ત્યારે કોંગ્રેસ વહારે આવી છે વડોદરાના એ લોકોની, પૂરગ્રસ્ત લોકોની કે જેમણે અત્યાર સુધી આ તમામ મુશ્કેલીમાંથી પસાર થયા. વડોદરામાં કોંગ્રેસની જનાક્રોશ રેલી કે સયાજીનગર ગૃહથી કલેક્ટર કચેરી સુધી રેલી નીકળી અને આ સીધા ત્યાંથી લાઈવ દ્રશ્યો આપ જોઈ શકો છો. કોંગ્રેસની રેલી, જનાક્રોશ રેલી અને તેમના દ્વારા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. વડોદરાના પૂર અસરગ્રસ્ત લોકો જે મુશ્કેલીમાંથી પસાર થયા, આખરે એમના દુઃખની વહારે કોંગ્રેસ આવી અને કોંગ્રેસના લોકો દ્વારા જનાક્રોશ રેલીમાં તેમના દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. આ સીધા લાઈવ દ્રશ્યો વડોદરાથી આપ જોઈ રહ્યા છો. સયાજીનગર ગૃહથી કલેક્ટર કચેરી સુધી આ રેલી નીકળી અને કલેક્ટર કચેરીએ પહોંચી તેમના દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું. પૂર અસરગ્રસ્તો જે મુશ્કેલીમાંથી પસાર થયા.
સમક્ષ આવ્યા છે. આવનારા દિવસોમાં આ આંદોલન, જો તમે અમારી લાગણીને માંગણી જે પ્રજાને ન્યાય નહીં અપાવો તો અમારું ગાંધીજીના માર્ગે આંદોલન અમારું ચાલુ રહેશે. આ ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ તરફથી આવેદનપત્ર છે. આ તમામ મુદ્દાઓ આપ શ્રી મુખ્યમંત્રી જે બહેરી મૂંગી સરકાર છે ત્યાં સુધી પહોંચાડશો અને વડોદરાની પ્રજાને જે ભ્રષ્ટ શાસને પાણીમાં ડૂબાડ્યું એ એ પ્રજાને તમે ન્યાય અપાવશો એવી અમને આશા છે. કારણ કે અત્યાર સુધી અત્યારે જેટલી પણ પબ્લિક નીચે ઊભી છે તે દિવસે અમારા ભક્તુભાઈ હતા, બસો મહિલા હતી. તમને જે સમયે કીધેલું, તમે ત્રણ થી ચાર દિવસ, સાહેબ તમે મીડિયામાં પણ સ્ટેટમેન્ટ આપ્યું કે ત્રણ થી ચાર દિવસમાં આ બધાના પૈસા મળી જશે. આજે પણ નીચે જે બહેનો ઊભી છે, જે માતા ઊભી છે, એમને પૈસા નથી મળ્યા. એ અહીંયાનું રીત છે કે અમે જમા કરાવ્યું.